પછી એવું થોડું હોય સાહેબ કઈ નહીં પરમિશન લેવી પડશે અમને કોર્ટમાં જતા નથી તમે મારી પર વિરુદ્ધ એક્શન લઈ લેજો હવે ગઢવી સાહેબ મારે કોર્ટમાં જવા માટે પરમિશન લેવી પડે હવે મારે થોડી કોર્ટમાં જવા માટે પરમિશન લેવી પડે જો મિત્રો આ ભાજપની દાદાગીરી ગુંડાગીરી એડવોકેટને અંદર નથી જવા દેતા રજનીભાઈ આપણા સુરત શહેર લોકસભા ઇન્ચાર્જ રજની અહીંયા અત્યારે કોર્ટના ગેટની આગળ અહીંયા એક એડવોકેટ આવેલા છે એડવોકેટ ભાઈ પોતે કોર્ટમાં અંદર જવા માગે છે કોર્ટની અંદર કોઈ પણ એડવોકેટ એમના અસીલની કોઈ વાત લઈને એમની કોર્ટ પ્રોસિડિંગને લઈને કોર્ટમાં જતા હોય રીતે રોકવામાં આવે એડવોકેટની જેમની પાસે સનદનું લાયસન્સ છે એમની પાસે કોર્ટ પ્રેક્ટિસનું લાયસન્સ છે જઈ શકે ભાજપના ઈશારે પોલીસની એક પ્રકારે ગુંડાગીરી છે ભાજપના ઈશારે પોલીસ જે કામ કરે છે બંધારણથી અયોગ્ય કામ કરે છે અંદર અંદર અત્યારે પોર્ટની હાજર છે તો પોલીસે આ ગેટ બંધ કરતી હોય છે કોઈને જવા નથી દેતા પોર્ટની અંદર તો સો કામ કરવા માટે અલગ અલગ લોકો આવતા હોય પોર્ટ કઈ એક જ વ્યક્તિ માટે થોડી છે કે ભાજપ માટે થોડી છે

હા સાહેબ કોર્ટ માં એડવોકેટ ને નહીં જવા દો તો ભાજપ ના ને જવા જશો તમે કોર્ટ માં એડવોકેટ જાય ને સાહેબ કેસ માટે

પાંચ મિનિટ પહેલા જાય તો હું અમારા કામ થી અમારા કામથી અમારે નહીં તમે એક કામ કરો ગોલી માર દો બંદુક ચલાવી દો કે બધા બંદુકો લાચન મારી નાખવા માણસો અંદર ન જવા દે તમારે નાખવા પણ લો એન્ડર ની જ વાત આવી રજા નો દિવસ છે તો કેમ લેવા સાહેબ સાહેબ નો હુકમ હોય તો તમે ગેટ બંધ કરી શકો આ તમારી માલિકી નું નથી બતાવો સાહેબ સાહેબ એડવોકેટ ને ના રોકો તમે ના રોક્યો તમે તમારી મોટી પકડી નાખી બસ મેં તમે રાઈસ નથી વધારે પૂછવાનો તમારે કાર્ડ બી જોવાનો રાઈસ નથી એક વાર કીધું વકીલ છું તું વકીલ છે

જેવું છે ગુલામ જુઓ તમે અહિયાં કાયદો વ્યવસ્થા જેવું કંઈ ક્યાં છે

સાહેબ કમલમ ઓર્ડર આવ્યો છે કોઈ નથી જવા દેવાના એવું જાહેર કરી તમને આપ્યું છે તમે સાહેબ બંધ કરી શકો પોલીસ સ્ટેશન નહીં અમારે એની જોડે કોઈ નહીં અમે અમારા કોર્ટ ગેટ જોડે બંધાયેલા છે બતાવો પછી તમે આવો લઈ સાહેબ વાસો શું થઈશો બસ ગઢવી સાહેબ સમય બગાડવાની વાત છે ખોટી

વારંવાર પોલીસ જોડે ચર્ચામાં રહો છો જોડે ચર્ચામાં રહો છો તમે બંદોબસ્ત કોઈના ગળા ઉપર બેહીન બંદોબસ્ત કોર્ટ સાહેબ એડવોકેટ નહીં જાય તો કોણ બુટલેગર જશે કોર્ટમાં કોણ જશે લોકશાહી જેવું કઈ છે કે નથી દરવાજા તમે જવાનું બોલો ભારત દેશ ની કેવી હાલત આવી ગઈ કોર્ટ ને પગે લાગવું પડે છે કોર્ટ માં જવાબ દેવા માટે

ફોન લઈ લાવું ફોન ક્યાં છે ભાઈ નો ભાજપ ના ઝંડા અંદર તો પગે લાગીએ તમને રિક્વેસ્ટ કરીએ આનાથી વિશ્વાસ થાય કોર્ટ ની અંદર જવા નહીં જોઈને